અને એ બસ હાલતી ને આ ઈ બસ કેવી રીતે હાલતી એ ટાઈમે?
હા, બસ થી રણવો તો હા હુકલ દિવાળી પછી આસ્તે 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 રણ હુકાઈ જાય.
અચ્છા
તો એકલ માથે થઈ અને ગણેશ પર થઈને ગઢડે પડી વેતી રાતે.
અચ્છા
અને ઈ બસ ઉનાળાના ચાર મહિના હાલે,
અચ્છા. પછી
પછી સાંટા થાય એટલે બંધ થઈ જાય.
પછી મને આવું જવું ક્યાંથી?
એ આપા લોદણી સામેથી એ હાલીને આવતા અમે.
અચ્છા
બસ સ્ટાર્ટમાં રાપર થી એક ચાલુ થઈ, તેથી હું નનકો
અચ્છા. હા હા હા.
તો આઠે દી એક ફેરા આવે. હો, આઠે દી એક ફેરા આવે. ગાંગટા માથે થઈ
હવે ગાંગતું બેટા આપણે અત્યારે રહ્યું આ અહીંયા રવેચી કને
રહે છે કે ને, આ ગાંગટા માથે થઈ અને ઈ ઈ રસ્તો થી બસ આવતી. આઠે દી એક દી અમારે ગણેશ પર અત્યારે જે સ્ટેશન ને ઈ સ્ટેશન કને એક ઢોલી હતી વચલી
એ ઢોયલી એટલે બસ સ્ટેન્ડ.
બસ સ્ટેન્ડ માં ઢોલી હતી.
અચ્છા.
એ અને ચારીકોર થી ફરાય એટલો માર્ગ હતો, તો બસ ઈ આવે અને ઈ બસ બુચુડે થી પાણી એમાં નાખી અને પછી બસ ને બંધ કરી હતી ને વાહે હેન્ડલ મારીને બસ ને ચાલુ કરી.
બચુડિયાથી પાણી એટલે અહીંયા શું હતું પાહે ઢેકવો હતો?
ના, ઈ તો પિયાવો હાલતો
બરાબર. અહીંયાથી પાણીને બંધ કરે એના પેલા ઠારી નાખતા હશે.
તારી હવે એમાં કે રેડરમાં પાણી નાખવું પડે ને.
બરાબર. ના ના, બંધ કરે તે નાખતા.
ના, પાણી નાખી અને પછી બંધ કરીએ, એને પાણી પીવો હશે કે ચાય કરવો કે જે કાંઈ કરવો હશે કરી અને પછી ચાલુ કરી.
હમ.
ચાલુ કરી તે હેન્ડલ થી ચાલુ કરી.
અચ્છા અચ્છા. આ હેન્ડલ ક્યાં આગળ રજિસ્ટર કને ક્યાં આવતું?
રેડર પાસે ક્યાંક હેન્ડલ લાંબો પાંખડો હતો એમને ગચ બધો ધોકા જેવો, અને એમાં આટી નાખેલી, આટી નાખી અંદર અને આ પાસેથી બે જણ ફેરવી ફેરવીને પછી એ હેન્ડલમાં હેન્ડલ મારીને ચાલુ કરી.
બરાબર. હમ, બે જણા હેન્ડલ મારે. અરે તમારી ભલી.
ઈ બસ ની મને ખબર છે. અને આ એસ ગાડી ના આવે અત્યારે હશે, લગભગ નીકળી ગયો હશે એસ ગાડી.
એસ ગાડી ક્યાં ક્યાં કે લાંબા મોઢારી.
આ લાંબા મોઢા વાળી બસ હતી.
અચ્છા અચ્છા અચ્છા. ઈ ટાઈમે આપણે ખડીરના માણસ બસને શું કહેતા?
આ એ બસ જ કેતા સર્વિસ
સર્વિસ કહેતા. હવે ઠકાણે આવ્યો.
સર્વિસ હે સર્વિસ એને સર્વિસ
પછી આ આઠે દી આવે પછી.
આઠ દી આવતી.
અને
પછી પછી ભચાઉથી થઈ ચાલુ એકલમાં થઈ.
અચ્છા.
ઈ પછી ઈ આવતી પેલા દી આઠ દી એકાદી વાર આવતી ને પછી રોજ આવતી.
અને તમને ખબર હે અમારે હું ટાઈમ ટેબલ પૂછતા ને તો કોઈ ક્યાં આવશે તો કે આપણે નેવાનો સાયડો છે ને ઓલે ઓટે અડી જાય ને તઈ એ બસ આવશે.
હોય, હા
એવા તો ટાઈમ ટેબલ હતા, ખબર હે?
હા હા હા, ઈ ટાઈમ ટેબલ કલાક કલાક ની કાંઈ ખબર ન હોય.
<laughs>
હા, કાંઈ ખબર ન હોય.
એ પણ એકડી ગાલ.
હા, એ પછી એમાં ડોહો ડાંગર હતો બસ નો ડ્રાઈવર.
વિચાર કરો.
પછી જયારે અમારે બોરિયામાં ઘો હતો ને, ગોવામાં ધૂળ થઈ જાય.
હા.
અને આપણે કેવા કને ભરૂડિયા કને જે ઘો છે ને, ઈ ગોવામાં ધૂળ થઈ જાય.
હા, પછી
પછી મૂલિયા એ મજૂર લઈને આવે ડોહો ડાંગર ખાણીયો ખટારો લઈને.
ખાણીયો ખટારો,
ખાણીયો ખટારો, એને ખાણીયો ખટારો કેતા, એટલે ભારીયો ખટારો મતલબ.
બરાબર.
એ એ મૂળ મજૂર ભરીને આવે, પછી ભૂલિયા કને ધૂળ બુવારી બુવારી અને પાસે ગોવામાં ચડાવી દે.
હા.
અને અમારે બોરિયામાં ધૂળ થતી ઈ બુવારી બુવારી અને પાવડે થી પાસે ચડાવી દે અને એ ગાડી થી હાલે.
ઓહો, એ કેટલા કેટલા દી ચક્કર કાપતા હશે શું ખબર, ભાડિયા ખટારામાં.
હા, એ ભારીયો ખટારો એ પછી પડ્યા હતા અહીંયા ઘડુએ પાણી પીએ ને રોટલા કરે ને અહીંયા પડ્યા હોય ને આઠ આઠ દસ દી પછી રસ્તામાંથી જે ખટારો હાકલતો રહ્યો. ડોહો ડાંગર હતો અમારો આયર.
હમ હમ હમ. કયા ગામના છે શું ખબર?
ચોબા ચોબારીના ચોબારીના.
ચોબારીના ચોકના. હમ હમ.
હે
મારી ઈ વાત તો મેં તો જન્મીને પહેલી વાર સાંભળી. અઠવાડિયે એક એક ખડીરમાં ગાડી આવતી અને ઈ પાછી એ ધૂળમાં ઢરી જાય તો ભાડિયા ખટારા વાળા બધા વાંયથી ધક્કો મારે ને.
હા હા, તો ધક્કો મારીને કાઢે. અને
ત્યાંથી તે જેસીબી નું તો નામે જન્મે નહીં થયો હોય.
હે
જેસીબી ને તો નામે નહીં આવડતો હોય, જન્મ તો ક્યાં.
ના ના, જેસીબી તો હમણાં અમે અને દાવરી વચ્ચે અને દેહ પર વચ્ચે ઈ રોડ માથે હાલે એ હાંડડી હાંડડી એ હાંડડી હાલરી મારી દીકરી હાંડડી આ કે માથા આવા આપણે હાથ કરીને એના વાર હાંડડી તો ગાડી ઊભી રાખીને જોઈએ, ઊભી રાખી તો જોયું છે મારે હાંડડી હાલે રહી.
એમ. અરે મારી દીકરી.
પાંત્રીસ અમે અહીંયા દેખી હતી.
ટ્રેક્ટર તમને ક્યારના સાંભળે? આપણે ખડીરમાં પેલું ને પેલું ટ્રેક્ટર કોઈનું આવ્યું હોય કે નવાઈનું કાંઈ?
તે ખડીરમાં ટ્રેક્ટર આવ્યો ભાઈ સવા પટેલ નું પેલો
આખા ખડીરમાં
આખા ખડીરમાં.
કઈ કંપનીનો હશે ને કેટલાનો હશે ને કેદી આવ્યો હશે હું?
મેસી મેસી સાદી મેસી હતી દસ પાંત્રીસ, મેસી ફર્ગ્યુસન કહેવાય
અચ્છા. આખા આખા ખડીરમાં હવ પેલા
ઈ દસ. હે આખા ખડીરમાં હવ પેલા સવા પટેલ લઈ આયા.
માણસો ટોળે વરી ગયા હશે ને.
ટોળે વળીને જોવા જાય કે ટ્રેક્ટર પણ આપણે. અને એનાથી પેલા જયારે મેં એવું તમને વાત ન કરી કે આઠ દી એક થી એક વાર બસ આવતી,
હા.
તે દી રાપર માથેથી ઈ રસ્તો હમો કરવા ટ્રેક્ટર આવ્યો.
હમ.
એ પેલો ટ્રેક્ટર આવ્યો રસ્તો હમો કરવા હારું થઈને, ઈ ફોર્ડ ટ્રેક્ટર આવ્યો હતો છત્રીસો.
અચ્છા, ફોર્ડ.
ફોર્ડ જેને છત્રીસો કહેવાય, છત્રીસો બંધ થઈ ગયા.
હમ હમ હમ.
એનો માર્કો છત્રીસો નો જ લખેલો હતો, બીજો કઈ નહીં.
અચ્છા.
અને ફોર્ડ કહેવાય ને છત્રીસો.
તે દીએ ટોળે વરી જતા આપણા જે વાજણા પહેરી શેટા શેટા ઉભા રહે.
હા હા, તે અહીં પાછો આવ્યો તો આ બધા ડોકરા જોવા ગયા, પણ આ મારું ટ્રેક્ટર પાસે રસ્તો હમું કરવા તે ટ્રેક્ટર નું નામ પછી સાંભળે, એ સાચી વાત.
હા હા હા.
એ આખી ઘડીમાં તે દી કે ટ્રેક્ટર બેક્ટર હતા જ નહીં.
હમ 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 હમ.
ઈ ટ્રેક્ટર ફોર્ડ ટ્રેક્ટર આવ્યો તો રસ્તો હમો કરવા, અને તે દી જોયો ને પછી તે પછી અને અહીંયા ખડીરમાં આપણે જયારે રસકસ ન હોય ને લેવા જવું હોય ને
હવે ઈ હેમાં જ જાતા.
ઈ હાંડિયા માથે આવે.
એમ.
હાંડિયા પછમના હાંડિયા અહીંયાથી આવતા તો બે જણા હોય, મોર હાંડિયો પાડીને હાલ્યો જતો હોય
હમ.
અને બીજા લારે બાંધાય એના પૂંછડામાં કે કાંઠામાં ક્યાંક મોવારી બાંધતા હશે.
એટલે ઈ કતારું કેતા ઈ કતારી.
આ કતારી.
એટલે ઈ કેટલા હાંડિયા ઈ ડબ્બો રેલગાડી?
એ રેલગાડી ક્યારેક ક્યારેક વીસ પચીસ હોય, ક્યારેક ત્રીસ હોય.
અચ્છા.
એ રેલગાડી એક બે જણા કે ત્રણ જણા મોવા કરવા પાટીને હાલ્યા જાય કે પછી ચડીને હાલ્યા જાય, તો પણ બીજા બધા લારે હાલ્યા જાય.
હમ.
માં ડબલ્યુ બધો ડબડું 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 થતો જાય.
એટલે ડબલ્યુ એટલે આ બરાબર કોઈ ડબ્બા માલ હોય.
ના, એના નડીમાં બાંધેલો હોય
અચ્છા અચ્છા અચ્છા, આ ઓલી ટોકરા.
ટોકરા, એને ચરવા મેલવા જોઈએ ને, ચરવા મેલતા હોય ને
હા હા હા, બરાબર બરાબર.
ઈ માં સંભાળ રાખે. કોકમાં ગોટી દે ને કોકમાં નડી દે, ડબડું ડબડું થતા હોય જાય.
એટલે મૂળ એક જાતની મેદાણી.
હા,
હા.
ઈ પછી ઈ પછી રાપર જાય કે રાવલ જાય, ઉંવાથી માલ ભરી આવે
હમ હમ હમ.
અને ખડડે આવીને ઈ માલ નાખે.
બરાબર. ઈ ઈ વાણિયાની શું કેવાય, ઈ રેલગાડી.
એ રેલગાડી
હા, બચારા. પછી આમાં ખડીરની આજે પેલી ને પેલી સડક બંધાણી ઈ કાંઈ ઈ હે?
ઈ સડક બધા આઈ વિહામાં
અચ્છા, વિહામાં જ બંધાણી છે. પેલા શું હતું બધું એના પેલા?
વિહા. એના પહેલા તો ગાડે થી કે હાંડીએ થી કે અમે જાતા પલ્લીપુર જો તો ઈ, અને માલ અમે જયારે કે તલ કે મગ કે પાકે ને
હા.
ત્યારે નાથારા માથેથી ગાડા માથે નાખી છ મણ છ મણ છ મણ માન તાણે દસ મણ, કારણ કે રણ એલો હોય ને દસ મણ ન જાણ ટાંટા,
હમ હમ. અચ્છા અચ્છા.
છ સાત મણ નાખી અને રવે જઈએ વેચીએ હતા.
આખું ખડીર એમ જ કરે ને?
આખો ખડી એમ જ કરે.
અચ્છા, પછી વરહારે પાણી ભરાઈ જાય ખડીરમાં તઈ?
પાણી ભરાઈ જાય તો એ હાંડિયા માથે, એ હાંડિયા માથે.
હે?
આ
અચ્છા અચ્છા, એ તો પણ ચોમાસે શું કરવું?
ચોમાસે હાંડિયા વાળા લઈ આવે, ચોમાસે રણમાં ચાલી આવે હાંડિયા વાળા.
એમ તો એટલે ઘણું પાણી તો નહીં ભરાતું હોય.
ના, પાણી ગુડન ઢાંકણીથી ઊંચું કરી કરી હોય.
હા હા, ગમે એવો વરહારો હોય તોય.
હા, ખપે વરસાદ હોય તો ગુડન ઢાંકણીથી ઊંચું જાય, વધારે ના આવે.
હમ હમ. બરાબર, એટલે હાંડી હાલ્યા જાય.
હાંડિયા લે જાય, હાંડિયા નો અટકાવ નહીં કરી.
હમ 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 હમ.
ઈ તો થયું વિહા પહેલાની khadir કેવું હતું કા?
હા, એ ખરી વિહા પેલા વિહામાં એ સડક બંધાણી એટલે સડક ખોદી ચાલુ મોડી થઈ દેવાય.
અચ્છા.
પછી માટી કામમાં વિહામાં મતલબ થયો એમ.
હા હા, એના પેલા સડક નથી એમ.
સડક નથી.
હા હા હા,
હમ.
બહુ સારું, બહુ સારા સમાચાર દીધા, બહુ સારા સમાચાર દીધા.